નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો જુગારધામ પર પોલીસનો દરોડો. દેવગઢ બારિયાના કાપડી વિસ્તારમાં ગેરકાયદેસર રીતે ચાલતા જુગારધામ પર પોલીસે રેડ કરી 11 શખ્સોની ધરપકડ કરી. દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા નગરમાં કાપડી વિસ્તારમાં પાના પત્તા વડે જાહેરમાં રમતા જુગારના અડ્ડા પર પોલીસે ઓચિંતી છાપો મારતા જુગારીઓમાં નાસભાગના દ્રશ્યો સર્જાયા હતા. પોલીસે 11 જુગારીઓને ઝડપી પાડી રોકડા રૂપિયા 39,090 તેમજ મોબાઈલ ફોન વગેરે મળી કુલ રૂપિયા 1,39,090નો મુદ્દામાલ કબજે કર્યો હતો. દેવગઢ બારિયાનગરમાં કાપડી વિસ્તારમાં જાહેરમાં પાના પત્તા વડે મોટા પાયે રમાતા જુગારના અડ્ડા પર સ્થાનિક પોલીસે ઓચિંતો છાપો માર્યો હતો. પોલીસની રેડ જોઈ જુગારીઓમાં નાસભાગના દ્રશ્યો સર્જાયા હતા, પરંતુ પોલીસે જુગાર રમી રહેલા તમામ 11 જુગારીઓને ઝડપી પાડ્યા હતા, જેમાં સત્તાર ઇસ્લામ રાતડિયા, ઇમરાન દાઉદા ખાન પઠાણ, રાકેશ રજનીકાંત પરીખ, ઇબ્રાહિમ હુસેન શેખ, તાહિર હુસેન શેખ, ઇનાયત હુસેન કલા, મુસ્તુફા તૈયબ રામવાડા, યાકુબ સત્તાવાર ગુલામીવાડા, ઇલિયાસ ઇસ્માઇલ પટેલ, સોહિલ ખાન, જાવેદ ખાન પઠાણ અને સબ્બીર અબ્દુલ વહાબનાઓને પોલીસે ઝડપી પાડી તેઓની અંગઝડતી તેમજ દાવ પરના કુલ રોકડા રૂપિયા 39,090 તેમજ મોબાઈલ ફોન નંગ 10 કિંમત રૂપિયા 1 લાખ મળી પોલીસે કુલ રૂપિયા 1,39,090નો મુદ્દામાલ કબજે કર્યો હતો. આ સંબંધે દેવગઢ બારિયા પોલીસે જુગાર ધારાની કલમ મુજબ ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.